તડકો ☀ હે ગાઈસ, બહુ જોરદાર. અને આજ સવારે ગયા હતા અમે મોરબી. તમને વિડીયો દેખાડવાનો હતો પણ ઉતાર્યો નહોતો, એટલે કઈ રીતના દેખાડ. હવે થઈ ગયું છે ગાઈસ રેડી અને સ્ટેન્ડ લઈ લીધું છે હાથમાં. ગાઈસ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આવી ગયા છીએ દુકાને, હા સોરી દુકાનેથી તો પછી ગયા હતા અમે બેંકના કામ હતું, પછી મોબાઈલની શોપ ઉપર. અને અત્યારે આવી ગયા છીએ હું ને જીગો ઘરે અને મમ્મી અહીંયા નીચે બેઠા. પેલા અમે નાવાનું કાર્યક્રમ પતાવી પછી જમી લઈએ, પછી આપણે જઈએ દુકાને. દુકાને જઈને બ્લોગ કન્ટિન્યુ કરશી. વચ્ચે મોકો મળશે તો પાછા આપણે આવશે. હાલો મળીએ. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ દુકાને અને તડકો ☀ હે ગાઈસ બહુ જોરદાર. અને આજ સવારે ગયા હતા અમે મોરબી. તમને વિડીયો દેખાડવાનો હતો પણ ઉતાર્યો નહોતો, એટલે કઈ રીતના દેખાડ. સ્ટેન્ડની પ્રેક્ટિસ પાડવી જોઈએ ને, આમ મોબાઈલમાં આમ હલી જાય, કંઈક આમ થઈ જાય, કંઈક આમ થઈ જાય. ઓલું સ્ટેન્ડ પકડ્યું હોય ને તો મજા આવે. હવે થઈ ગયું છે ગાઈસ રેડી અને સ્ટેન્ડ લઈ લીધું છે હાથમાં. તો હાલો તો કરી કન્ટિન્યુ, બીજું શું હોય. તો ગાઈસ હવે વારો છે હંજવારી પોતાનો. તો જેઠાલાલની સ્ટાઇલમાં થોડા હંજવારી પોતા થઈ ગઈ. તો ગાઈસ હંજવારી થઈ ગઈ છે અને હવે વારી છે પોતાની. તો ગાઈસ ઓલમોસ્ટ થઈ ગઈ છે સાફ સફાઈ, જોઈ શકો છો તમે, બધું સાફ કરી નાખ્યું. અને આ દિવાળીની કઈ સાફ સફાઈ નથી, દિવાળીની સાફ સફાઈ તો હજી બાકી છે. આ તો રેગ્યુલર જે ડેઈલી કરવામાં આવતી હોય તે સાફ સફાઈ છે. હવે વારી છે કટકા ભરવાની. તો પહેલાં આપણે કટકા ભરી નાખીએ. હાલો તમને એ પણ દેખાડું વિડીયોમાં. તો આ ફેમિલી પેક આપણે ભરવાના છે અને આ રહી આપણા કટકા આઈસ્ક્રીમ.
તો હાલો પહેલાં આ ડબ્બા પેક કરી લઈને તો ઓગળી જશે, પછી આપણે મળીએ. તો ગાઈસ, ફેમિલી પેક તૈયાર છે. હવે આટલા વધ્યા છે કટકા આઈસ્ક્રીમ, એના ભરવાના છે આપણે કપ. તો થોડા કપ ભરી નાખીએ એટલે આટલા કટલા આઈસ કટકા આઈસ્ક્રીમ થઈ જાય પૂરા. તો મળીએ ગાઈસ નવા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. Bye bye.